ષટતીલા એકાદશી છે, તો ષટતીલા એકાદશીનું ખૂબ માધ્યમ છે. છ વસ્તુથી તલનો ઉપયોગ કરવામાં આવે છે એટલે ષટતીલા કહેવામાં આવે છે. તલનો ભગવાન સૂર્યને અર્ઘ્ય આપે તલના પાણીથી, તલના જળથી, અને ઉપટન કરવું. ઉપટન એટલે એને તલને ખાંડી અને શરીરે ચોળવામાં આવે છે. પછી તિલોદક એટલે પછી એનું સ્નાન કરવામાં આવે છે અને આ હવન કરવામાં આવે છે. તો આવા અને દાન કરવાનું પણ તલનું આવે છે. તો તલના આપણે લાડુ બનાવી કે તલનું જે કંઈ આપણે બનાવી તે તલનું બનાવી અને એનું દાન કરવામાં આવે છે, તો આપણને કરોડો ગણું પુણ્ય મળે છે. તો આવો આ ષટતિલાનું માધ્યમ છે. તો આવા તમે બ્રહ્મહત્યા કરી હોય, કોઈ પણ કર્મ કર્યા હોય, નબળા કર્મ થઈ ગયા હોય આપણા હાથથી જાણતા અજાણતા, તો આપણા એ બધા કર્મને, ખરાબ કર્મને દૂર કરી અને સારા કર્મનું ફળ આપે એમ શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે. તો આજના દિવસ માટે આપણે હવન હોમ જે કાંઈ કરીએ, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્તવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્તવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પછી મા ચામુંડાનો મંત્ર પણ બોલી શકાય, નવાણ મંત્ર, એ માતાજી ભગવતીનો મંત્ર છે. ઓમ એમ રીમ કલીમ ચામુંડા વિશે નમઃ. ઓમ એમ રીમ કલીમ ચામુંડા વિશે નમઃ. ઓમ એમ રીમ કલીમ ચામુંડા વિશે નમઃ. અથવા સૂર્યનારાયણ ભગવાન મંત્ર બોલાય પણ, તો ભગવાન સૂર્યનારાયણનું ઓમ સૂર્ય નમઃ બોલો, અથવા બાર નામ બોલીને બોલાય, ઓમ હરિહંસ બોલાય. ઓમ જપાકુસમ સંકાશમ કાશ્યમ મહાદ્યુતિમ તમોરી સર્વ પાપધનમ પ્રણોતસ્મિ દિવાકરમ ઓમ સૂર્યાય નમઃ સ્વાહા. આ બધા મંત્ર બોલે, નવગ્રહના મંત્ર બોલાય, ગાયત્રીના મંત્ર બોલાય અને મા ભગવતીના આપણા નવાણ મંત્ર કે જે ચંડી ચામુંડાનો મંત્ર છે, ઓમ એમ રીમ કલીમ ચામુંડા, એથી બધા લોકોનું 99% કામ થાય. 99 વસ્તુ આપણી કામ કરે, પણ એક મૃત્યુ ઉપર વિજય ન આપે, કારણ કે મા ભગવતી એ મૃત્યુને નિવારી શકે એમ નથી. માટે જો મૃત્યુને ઉપર વિજય મેળવવો હોય તો ઓમ નમો ભગવતે મા રુદ્રાય નમઃ. ઓમ દ્રમકમ યદામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષય મામૃતાત. આ મૃત્યુ પર વિજય મેળવવાનો છે. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.